હવે આધે લઈવાલ છે ને હવે ધલવાલીને ફલવા લઈ જવાની છે. હવે એ બે પેસેન્જર મળી જાય ને પતા પતા રૂપિયા વાળા ભાલું તલીને ડાયરેક્ટ ધલે વયો થાવ. આ બે પેસેન્જર આવ્યા તો થલી. હા, આવી ગયા, આવી ગયા. હાલો હાલો હાલો, જલ્દી જલ્દી. લાઠી લાઠી લાઠી.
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 લાઠીની બાજુમાં.
હા, ધ્યાન ધાવું ને તમે તમારે બોલો તેટલા.
બે જણા સવી.
બે ધના. હાલે આ બેઠો તમે તમારે.
હાલો મહેમાન બેહો.
બે ધના, આ તો તાલ ધના છે.
કેમ ચાર?
આ તાલ ધના છે, એક આ એકની અંદર બે છે.
એકમાં બે દેખાય છે.
તેને થોડાક આમ બેઠાલો નહીં તો આમ દેખા છે નહીં.
બે તાળા નથી ને?
એટલે ના ના, આ તાલ હે તો પોતે ડબલ ઓ હે દો.
હાંકવાનું કેન ભાઈ, માંડ મેળ આવ્યો છે.
હા, રિક્ષા વાળા બધી બબે દેખાય છે.
થેનો
ક્યાં ને બધી મારી વાત કરી હવે.
ભાઈ.
હા
હા, છોકરાને જોવા જવાનું છે.
થોડાક આગળ બેઠો આમ.
છોકરાને જોવા જવાનું છે.
થોકલા હાલા એના થોકલા ધોવા ધાવાનું હોય.
એના નહીં, ઈ છોકરો છે.
હા, એટલે એ અંદરથી થોકલો જ છે પણ બાલથી તો દાદા છે ને.
અરે મારા નાનપણનો લવ હતો ને, આજ મેળ આવ્યો.
અવલો લવ તમારો
સમજે ને તું? હા, નાનપણનો લવ.
નાનપણનો લવ.
એટલે ઈ છે ને ભાઈ,
હા
ઈ પછી તારે કાંઈ ભાઈ બહુ નથી લપ કરવાની. ઈ તું અમને અમારા ઠેકાણે પુગાડી દે. હા, એ રિક્ષા વાળા વાંધો.
ના ભાઈ, હવે નહીં આવે. દાદા કોક થોકલી બગલની વૈદત માલું નામ આવે ને લીખથાન નંબર માલા આવે. એટલે ધે હોય પેલા તીલિયલ તલો પછી થાય.
હા, રિક્ષા વાળો છે કે પત્રકાર છે કે પોલીસ વાળો છે કે વકીલ છે? એલા ભાઈ, તું પ્રશ્ન સવાલ જવાબ બહુ કરીમાં. તને કીધું ને, અમને તું પુગાડી દે પ્લોટમાં.
હાલો પ્લોટમાં ધાવું છે ને તમારે કે ઓલા ભૂલા બાપાને ધલે ધાવાનું?
હા, નહીં, તાળા બાપા
તો તાલા બાપા ન્યા નહીં મેલાવે. એ તાલા બાપા ખાલી દીવથી જ દેખાય. આપણે હમણાં પોતું તો અંધાલું થઈ જાય તો તાલા બાપા અંધાલામાં નહીં દેખાય.
અંધારામાં નહીં દેખાય તો અમે બેટરી લઈ આવશું.
ક્યાં બેતલી
હે, એ લઈ આવશું, પાડોશીમાંથી લઈ આવશું ભાઈ.
ત્યાં પાલોથી બધા એવા છે ઓલા તૂતલા પાથલ મોતલે.
તો તું રિક્ષાની લાઈટ ચાલુ રાખજે, અમે એને ગોતી લઈશું. પણ તું ભાઈ રિક્ષા રાખ, અમારે મોડું થઈ જાય ને તો બધું અમારું વેસ્ટ જાય.
પણ આમાં લાઈટ નથી, લાઈટ બિલ નથી ભરેલું મેં.
નહીં મેળ આવવા દે મારો આ ભાઈ. જલ્દી હાલો,
એમ કેમ કરવું છે?
પણ એમ નહીં, પણ આ દાદા ને તલવા હું ધાવું છે?
બીજી રિક્ષા ભાઈ જલ્દી.
ગયો ભાઈ તમે હવે, હું તો કંટાળી ગયો.
એ મારે લવ છે, એને કીધું આવો અહીંયા લગ્ન નું નક્કી થાય.
તમારો લવ છે.
લવ હતો નાનપણમાં.
એક મિનિટ, એ તેતલ વાળા તાલી માંથી નો તંબુલો લવ હતો.
હા
આ એ માલી વસ્તુ તો મેં 700 રૂપિયા લીધું હું તો ભાઈ.
હા
તમારો લવ હતો ને દાદા, તો તમારે લવ ને અત્યારે લવ નો તલાય.
હા,
અત્યારે તમારે ભધન તલવાની ઉંમર છે. ભધન દાવ ભધન
ભજન કરવા છે લગ્ન કરીને બે.
લદન તલીન ભધન તલતો, પણ લદન તલીન ફાયદો શું તમારે?
હા,
થેલમાં પાવલ છે?
લગ્ન કરીને ભાવ ભાવ ભજન કરવા આટલું લગ્ન કરવા છે.
અલે થેલમાં પાવલ છે કે નહીં?
આ છે બધું પાવર છે તું તારે. હાલો લેને ભાઈ લેને, નકર બીજી
હા હા, દાદા પણ ફૂલ તૈયારીમાં છે.
તૈયારીમાં છે, પણ તું અમને તૈયાર રહેવા દે નહીં એવું લાગે છે. આમને ને અમને એને બેયને ગઈઢા કરી નાખી.
પણ એમ નહીં, અરે આમાં પણ ઉભા લ્યો, કોઈ છે જ નહીં આટલામાં.
તું જોને બહાર રિક્ષા વાળો છે બીજો.
બરાબર, હું એક જ લીખતા વાલો છું.
માંડ માંડ એક મળ્યો છે.
જો તમે અત્યારે ભલ ધવાની તમારી પતી દઈ, હવે તમારો એક પગ તબલમાં છે, ક્યાં? તબલમાં, અને એક પગ છે જમીનમાં. એટલે ગમે ત્યારે એક પગ બીજો તમારો લપસી જાય તબલમાં.
એક પગ જમીનમાં છે ને ન્યા જ કરવાનું છે લગ્ન,
આપણે ન્યા તમને ઓલી ધલવાલી તમારી થેતીને લઈ દા એનો બાપો.
ન ખેંચીને લઈ જાય. એ ભાઈ લેને તો બીજો
દાદા તમારી આવક શું છે મહિનાની?
મેં તમને પેલા જ કીધું તો તમારે અત્યારે નીકળવામાં સોઘડિયું બરોબર નથી.
તો ધલ્યું તો છે જ.
મારે ફોન આવે છે કોકનો.
લે.
એ હા, એ ભાઈ અમે અહીંથી
એ ભાઈ આકોને માંડ મેળ આવ્યો, તમે નહીં મેળ આવજો.
વાત તલે
નીકળવી છીએ, પણ રિક્ષા વાળો રિક્ષા હાકે તઈ થાય ને. હાલ ભાઈ જલ્દી,
અચ્છા લીખતા, હાલો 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 હાલો.
હાકો હાકો
તમારા ભાગ જ નબળા છે,
મારા ભાઈ
એ પણ આમાં થેલપતા જ નથી.
આવા જ ભટકાશ નકરા.
એ પણ આમાં થેલપતા જ નથી.
કેટલો સમય વી ગયો. લે બોલ. અરે કેક હોય આમાં. હાલા આ રિક્ષા વાળા છે કે કોણ છે?
તી આમાં તી
અરે ભાઈ રિક્ષા તારી છે, તને ખબર હોય કીક હોય કે સેલપ હોય કે હું હોય કે ધક્કો મારવો પડશે.
પણ એમાં એવું આદમે થાધું નથી ને તો મારા તાતા જ નથી
એ ભાઈ અમે ધક્કો મારવી ચાલ.
લે હા
થતો. ના રે તામ તલો ધતો નથી માલવો, પણ આ દાદા લદન તલીને તલથે હું
એ લગ્ન કરીને જે કરે ઈ
હે હે ધે એ દાદા હું હવે પણ આ ઉમલે હાલો ત્યાં એમ થાવું તો બોલો આપણે થાઈએ.
હા હા જે કરે ઘણું કરવાનું છે ભાઈ. લે ને બાપા. હાલો પાછું સરનામું કેતો
લગ્ન કરીને જે કરે. આ બધાયનું તમને ન ખબર હોય, એનો ક્યાંય મેળ ન આવતો હોય ને એટલે આ બધાની પટ્ટી ઉતાર્યા કરે.
તન તૈલા તન તૈલા તન એટલે જ લીખા લાવું તું.
હવે તમારે હે રહ્યા નો રહ્યા હોય એ કોઈ
પેલા ફોર વ્હીલ હતી, પછી બીજા લદનમાં ટુ વ્હીલ હતી ને હવે લીખા આવી ગઈ ત્રીજા લદનમાં.
હવે સાયકલ આવી જાય.
બરાબર? હા,
ત્રીજા લગ્ન, ત્રણ ત્રણ લગ્ન આમ તો જોવો
અલે તોથાની તૈયારી હાલે છે, પૈસા ફેદા તલું હાલા તલી તલી.
એટલે જ આપણો વારો ન આવ્યો, એટલે
વાતો કરે છે.
અલે તમે તાલુભાઈ ને થાવાના ધોવા થોતલી, તાલુભાઈ ની તોથા નંબરની થોતલી ને
ઉંમર વહી ગઈ. હા હા કે ને ભાઈ બધી ખબર પડી. હા
કાળો ભાઈ હોય કે ધોળું ભાઈ હોય કે પીળું ભાઈ હોય, ભાઈ ઈ તારે ક્યાં જવાનું છે? અમને તો પ્લોટમાં પુગાડી દે, નકર અમે બે બે થઈને તને ઉપર પુગાડી દેવું હોય, વધારે કઈ હોય ને.
પણ તાલુભાઈ દોબલિયા ને દોબલિયા એની થોકલી હાલે તો માલી વાત હાલે.
હા ડોબરિયા
પેલા ભાઈ બહુ કરી આણે હો.
આપણે નથી ને આજે મારી વાટ જોતી હતી. એને ભાઈ આ બધું જાણી લે, આપણું બધું જાણી લે.
તમારી વાત ધોતી હતી કે આ દાદા આવે ને તો ના પાડીને વહી જાવ.
બસ ને ટ્રેન ને બધું સુકાઈ ગયું. હાલો હવે કાલનું રાખો. અને તું છે ને ભાઈ રિક્ષા લઈને બે.
ના ના હાલો
હવે હું જાઉં છું, તમે
અલે પણ
હા
નકર જાઓ એકલા.
અલે દાદાના લદન તલવાન નથી.
તું હવે
હવે એના લગ્ન કાંઈ નથી કરવા.
હા નથી આમાં મારો માલ નહીં આવે.
અલે દાદા લદન તલતા દાવ, તમારા થેલમાં પાવલ છે દાદા. એ દાદા લે આય વયા દ્યા તોને થબેલા પૈથા ત્યાલે આવશે. હવે મારી ધલવાલી મને ધલમાં નહીં આવવા દે તોથા નંબરની.